નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Banaskantha જિલ્લામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત સરકારની વિવિધ યોજનાઓનો પ્રચાર પ્રસાર કરતો રથ આજે આદિજાતિ વિસ્તાર અમીરગઢ તાલુકામાં ફરી રહ્યો છે, જેના ભાગરૂપે અમીરગઢ તાલુકાના માનપુરિયા ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ આવી પહોંચતા ગ્રામજનો દ્વારા રથનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ લોકોને સરકારની વિવિધ 17 જેટલી યોજનાઓનો લાભ મેળવવા અંગે યોજનાકીય માહિતી પૂરી પાડવામાં આવી હતી. રથ દ્વારા ગામમાં કુલ 300 જેટલા લાભાર્થીઓને વિવિધ યોજનાઓથી લાભાન્વિત કરાયા હતા, જેમાં 92 લાભાર્થીઓના આયુષ્યમાન કાર્ડનું રજીસ્ટ્રેશન અને 4 લાભાર્થીઓને આયુષ્યમાન કાર્ડ વિતરણ કરાયા હતા. તેમજ પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાના 2 લાભાર્થીઓને નવા કનેક્શન અપાયા હતા. આ ઉપરાંત ટીબી સ્ક્રીનિંગ 53 દર્દીઓ અને સિકલસેલ એનિમિયા સ્ક્રીનિંગ 19 દર્દીઓના કરવામાં આવ્યા હતા. 300 જનરલ લાભાર્થીઓ સહિત 309 લાભાર્થીઓએ વિકસિત ભારત સંકલ્પના શપથ ગ્રહણ કર્યા હતા. આ પ્રસંગે ગામના તલાટી, સરપંચ, ગ્રામસેવક, આચાર્ય, કર્મચારીઓ સહિત લાભાર્થીઓ અને ગ્રામજનો મોટી સંખ્યામાં જોડાયા હતા.